ભુજમાં સ્મૃતિવન ખાતે ખારેકમાં તકનીકી નવીનતા અને ટકાઉ વિકાસના વિષય પર આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી. ખારેક આંતરરાષ્ટ્રીય પરિષદ કેન્દ્રીય શુષ્ક બાગાયતી સંસ્થા બિકાનેર, ખારેક સંશોધન કેન્દ્ર અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તથા ભારતીય શુષ્ક બાગાયતી સોસાયટી બિકાનેર, રાજસ્થાનના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવી હતી. આ પરિષદમાં ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રા દ્વારા ખારેકની 140થી વધુ વેરાયટી તેમજ જીનોટાઈપનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે કચ્છમાં જોવા મળતી વિવિધ ખારેકની જાતો જોવા મળી હતી. આ ઉપરાંત અમેરિકા, મોરક્કો અને ફિનલેન્ડના કૃષિ વૈજ્ઞાનિકોએ ખારેક ઉપર પોતાના સંશોધન પણ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર RM ચૌહાણે જણાવ્યું કે ખજૂરની ખેતીમાં સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંશોધન અને વિસ્તરણ તેમજ યુનિવર્સિટીના ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રાના યોગદાનથી સમગ્ર ભારતમાં કચ્છની ખારેક પહોંચી છે. આ પરિષદ દ્વારા ખારેકના સંશોધન અને વિકાસને લગતા વિવિધ વિષયો પર 2 દિવસ ચર્ચા કરવામાં આવશે તેમ વિભાગીય સંશોધન કેન્દ્ર સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભચાઉની યાદીમાં જણાવવામાં આવ્યું છે.